નમસ્કાર. ઋજુ સેવાશ્રમ નેચર કેરમાં આપનું ફરીથી એકવાર હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીશું મયુરાસનની. મયુરાસન એક બહુ જ સુપ્રસિદ્ધ અને શરૂઆતના જે મુખ્ય 8 આસનો છે એ 8 આસનમાંનું એક આસન છે મયુરાસન. આનું વિવરણ આપણે થોડી એવી રીતે લઈશું કે આપણને એમાં રસ જાગે ને રોજે રોજ એ આસન કરતા થઈએ. તો મોર, જેને સંસ્કૃતમાં મયુર કહેવામાં આવે છે, એ મોર જે છે એ સુંદરતાનું પ્રતીક છે અને ઝેરનું પ્રતીક, વિષનું પ્રતીક સર્પ છે. તો સર્પ અને મોરનું જો યુદ્ધ થાય, લડાઈ થાય, તો હંમેશા મોરની જીત થતી હોય છે, સર્પનો અંત થતો હોય છે, એટલે કે વિષનો અંત થતો હોય છે. તો મયુરાસનમાં નાભીની બંને બાજુએ કોણીઓ આવે છે અને હાથ ઉપર પૂરા શરીરને ઊંચકવાનું હોય છે. તો નાભી સ્થિત જઠરાગ્નિ છે, એ જઠરાગ્નિ જે વિષ છે એને તરત જ ગ્રહણ કરી લે છે. મયુરાસનના કારણે બંને બાજુ જે દબાણ આવે છે ત્યાં વિષ એકત્ર થાય છે અને એકત્ર થયેલું વિષ એ જઠરાગ્નિ પાસે જાય છે અને તરત જ એને બાળી નાખે છે. એટલે આ આસન જે છે એ શરીરમાં રહેલા તમામ વિષેલા તત્વોને બાળે છે. એક ઉદાહરણ આપું છું. એક દર્દીને હાઇપર એસિડિટીની તકલીફ હતી. ઉલટી ચાલુ થાય એટલે સતત સતત ચમચી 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 પિત્ત નીકળ્યા જ કરે અંદરથી. બંને થાપામાં એક એક ઇન્જેક્શન આપે ડૉક્ટર અને ખોબો ભરીને ગોળીઓ આપે. એ બધું લઈને એ સૂઈ જાય તો 24થી 36 કલાક, ક્યારેક 48 કલાક સુધી ઊંઘી રહે, ત્યારે એ હાઇપર એસિડિટી દૂર થાય. આવું ઘણા દર્દીઓને 15 દિવસે, મહિને, 2 મહિને એમ થતું હોય છે. તો આ મયુરાસન જે છે એ આસન રોજે રોજ કરવામાં આવે. જેટલો વધુ સમય મયુરાસનમાં અપાય એટલો આપવો. શરૂઆતમાં 30 સેકન્ડ કે એમ થઈ શકતું હોય તો એમાં ધીમે ધીમે વધારો કરતા કરતા 2-3 મિનિટ સુધી જો કરવા માંડે તો તમામ પ્રકારના, તો એક તો તમને ખાલી હાઇપર એસિડિટીની જ વાત કરી, બીજા ઘણા બધા રોગો આ આસનથી જડમૂળથી મટે છે.
કારણ કે કોણીઓના બંને કોણીઓનો જે દબાણ નાભીની બંને બાજુએ જે આવે છે એ ઘણાને અસહ્ય લાગતું હોય છે. તો એ અસહ્ય લાગવાનો એમ સમજો તો એ એક્યુપ્રેશરના પોઈન્ટ પણ છે. નાભીની બંને બાજુએ જોરથી દબાણ આપો તો એનાથી પણ એસિડિટી દૂર થતી હોય છે. પરંતુ આખા શરીરનું વજન જે 65, 70, 75 કિલો માણસનું વજન હોય એ પૂરું વજન ઉપર આવે એટલું તો એક્યુપ્રેશરનો પોઈન્ટથી કોઈ દબાવી શકે નહીં. તો એ જાતે જ કરવાનું રહે અને આ આસનથી તમામ પ્રકારના વિષ દૂર થાય છે. એટલે રોજે રોજ તમે જે આસનો કરો છો એમાં આનો સમાવેશ કરો. શરૂઆતમાં ન થઈ શકે તો ફક્ત માથુંને પગ જમીન પર અડાડે અને કમરનો ભાગ ઊંચો થાય, પછી જ્યારે ધીમે ધીમે પ્રેક્ટિસ થાય ત્યારે ખભા ઊંચકવા, માથું ઊંચકવું, પછી ધીમે ધીમે પગને ઊંચકવા, એ રીતે આ આસનને કરી શકો છો. વીડિયો સારો લાગ્યો હોય લાઈક કરો, શેર કરો, બેલ આઇકોન દબાવો અને હા, સબસ્ક્રાઈબ કરો અને કરાવો. ધન્યવાદ.